હા, ઠંડી જેવી પડે, જોરદાર પડે. હા, આ તો પાવા જવાનું છે. બે ત્રણ ચાર રહ્યા, પાઈ નાખું એટલું.
હા, મારો હારો કાળિયો તો તાપે. હા કાળોજી, હા હા,
હો વાગવા આવો આવો, બે બે બોલો.
શું કરો?
બસ કઈ તાપે હવે
આપો. હા, તો તમારે પાવાનો નહીં, બીજા પાવાનો નહીં?
પાવાનું એમ બે ત્રણ ચાર રે.
ચારે ચારે વાળો.
બસ અમને જવું.
એવું તો વાળી નાખો ભાઈ, મારે વાળવાનું હોય
હા, તમારે વળવાનું કઈ ને બે ત્રણ ચાર જ ખાલી, વધારે નહીં.
બરોબર. એટલે હું કહેવા આવ્યો, મુકો વાળી નાખે તો ભાઈ મારે કાઢવાનું હોય કે એટલે નીકળી જાય કે હું હેડો હવે કાળોજી.
હો, તો ચા બા પીને જાય.
ના બસ હવે સા નહીં પીઓ મારે.
હા, પીવ પીવ
ના ના બસ.
હેડો તો પછી આવો તો.
હા હા હા
હો, થોડીક વાર કરીને આવજો પાછા.
હા હા.
તને તો ચાય કોઈ નહીં પાય, કોઈને કોઈને રખડી પીને ચા પાઈએ તારા ઘેર વાઘા. બસ હવે જવું પડે મારે ખેતરમાં પાવાની. પાવડે કલપાઈને શું મૂક્યું તો એ જ ને મૂક્યો તો પાવડે ચો પડી હવે ગોતવો પડે. હવે શું મૂક્યો તમે કલ્પાઈ પાવડો મને પગાર કે શું નાહી ગયો કે શું પડ્યો? અલ્યા, પેલો કોઈક તાપે હે, જવું પડે. ઠંડી વધારે લાગે, થોડુંક તાપીને પછી ચાલુ કરું.
હા, ટાઢ પડે ટાઢ પડે કે.
એ રત્નાજી, શું કરો?
ઓ આવો નાનાજી,
હા હા હા, તાપના મળ્યો, ઘણો સારું લાગે. તમે શું કરો?
અત્યારે આવો, અત્યારે આવો.
ત્યાં જ્યાં આમ જ્યાં તા પણ કોઈ ઠકાણું પડ્યું નહીં આજ તો અમારે.
કેટલે ગયા?
વીસ રૂપિયા નતા ને એટલે કોઈ ઠકાણું નહીં પડ્યું.
હા, સમજી હતો.
સમજી છે
હા,
તમારે પાસે હોય તો કોઈક કરો.
મારે પાસે હાલ કોઈ નહીં
તમારે પાવાનું કેટલું પટી ગયો?
કે મારે. ના ના, ચાલુ એ લાગે.
ચાલુ
ચાલો, ટાઢ લાગી તો ઠરી ગયો તો હું તાપું થોડો.
થોડો પાવડો કૂટીને પાછા આવે ને.
હા, બે કે આરામ આરામ કરીને આવવું પડે.
હા હા હા,
ટાઢી પડે છે,
આ ઠંડી ખૂબ પડે. આ તો કોઈ ઠકાણું નહીં પડ્યો,
ઘણી પડી છે. હા
તો કોઈ સારું સારું લાગતું નહીં મગજમાં મને તો.
હા, તમારે તો પણ હાલે ને આજની જોવે
આજનું જોવે પણ આ મજૂરી નહીં મળી એટલે પૈસા વગર શું થાય?
એમ.
કોકને ત્યાં પાવા જવું પડે. તમે તો ના હાલો, મને ખબર પડી ગઈ તમારે તો.
અત્યારે પેલો કળોજી વળી આવવાનું કહેતો, પેલો લકડોમાં નાખો ને.
આકડો નોખો કહો, અમારા વારમાંથી ન લાયા ને?
ના ના, આ તો મારો વાત જ લાગે છે.
અમારા વારમાં છોડી મત કરજો પાછા હો,
ના ના, નહીં કરી ચોરી તો.
તમારો ભરોસો ના આવતો મને તો.
પછી થર્ડ બજાર પર લાગે ચોરી કરવી પડે, ઠાડનું કામ કાઠું.
ચોરી તો કરવી પડે, પણ અમારે જેવા આમ મળી જાય ને પછી તમારો બૈડો ફેટ થઈ જાય. આ ફૂંક ફૂંક મારો કે ફૂંક મારો?
કોઈ તમારો અંદર
એમ ધુઓ પાડો, ફૂંક મારો. આની ફૂંક મારો કે એવી કેવી ફૂંક મારો તમે તો? હાથીને ગોળ ફૂંક મારો.
ટાઢનું ટાઢના મોઢું ઠરી ગયું
ઊંડું ઠરી ગયો ને પેલી તમારે ચારો ભરાઈ જાય, ફૂટી જાય પાછો.
એમ તો બિચાર આમ કરીને
કોણ આવે એલા? કોક આવે હો. હા, તારી કાળી બુટ્ટો આવ્યો, કાળી બુટ્ટો.
બે પનોતી હું કરો લાવે? હા, બે પનોતી હું કરો?
આ તો
હું કરો તો આપો ભાળો.
આપો.
કાળા ભમર થઈને આયા હો, ભૂતને બીવડાવો એવા લાગો.
ભૂત ભૂત વળે ભૂત કેવું લાગુ તમને એમ?
ભૂતને બીવડા એવું લાગે.
ભૂતને બીવડાવે એવો લાગે, કેવો લાગે?
હું કરો બંને
ચમ ભાઈ મોડા મોડા આવો?
તો પછી લાઈટ આવે ત્યારે જવાનું હોય કે પછી?
મને ખબર હે તમે તો બીવાઓ એટલે મોડા જ આવો.
હા ના બીતા હશો વળી. આપણે આપણે કોઈથી નહીં બીતા, ખબર હે તને?
હા, એ તો બધી ખબર છે. આ બાજુ હું આવતો હતો ને તો કોક વાજતું હતું એટલે હું ભાગીને આવ્યો હું હમણાં પેલે ગયો તો.
હા, તમે તો દારૂ પી ગયા હશે ને તાન કરતા હશે તમને
હા, આ તો પૈસા જ નતા ને ચોથી પીવાનું, પણ તમારી પાસે કોઈક વીસ રૂપિયા હોય તો
એવું. હા, પૈસા તો
એટલે તમને હું પવડાવવા આવું પાછો એમ તો.
થોડા હોય એમ
હા,
હાથે રહીને કોઈ નહીં, બે જણા જાવ
એમ તો કહું, પણ આ મને તારે
કઈ નહીં રે, આપી દઈએ વળી.
હમ
કે ક્યાંક ભૂત ભૂત મળી જાય ને.
ના ના, ભૂતી તો આપણે નહીં બીતા એમ તો.
એમ તો નહીં બીતા, પણ એ તો અમને બધી ખબર જ છે.
ના ના, તમે તમે માઈક આંગલી બંને માઈક આંગલીઓ ખબર હે તમને?
આ ભૂતથી અમે બીવાઈ જાઓ અને તમે ના બીવાય.
બે બંને ભેગા થઈને તાપો, મને ખબર હતી તો તો બંને
એ તો હું ત્યાંથી આવતો હતો ને એટલે ઠરી ગયો હતો ને એટલે હાથ ગરમ કરું, બાકી હું તો નહીં બીતો.
હા તો
આ બાજુ શું આવતો અડ્ડાથી આવતો
અડ્ડે ગયો હતો ને પણ પૈસા વગર કોઈ વેચ નહીં ખાધો. તમે આલો વીસ રૂપિયા, પાછો જઈને આવો ને તમને પવડાવો.
એવું.
હમ
તું તો હવે પીન તો પછી પડી રહે તો પછી મારતો એમ એમ રહે કે
ના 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 પડી રોલા.
એવું પડી રહે.
રત્નાજી યાર, તમારે ચાડા ફૂટી નહીં ગયા હશે?
ફૂટે તો ફૂટે, ઠાડ ના હું કરો.
ફૂટી યાર, પણ બીજાનો વારો આવે તો પછી.
બીજાને આપવું પડે કે તમારે તો
હમ
હું જો એક ચારો વાળીને આવું.
આપું ત્યારના બેઠા હું ને ભાઈ, તો આપણે કોઈક કર કે.
આગ મત નો દેજો, જાજે મત બેજો.
આપણે કરો થોડીક તાપીને જઈએ પછી.
ના ના, જાઓ તમે તમારે શાંતિથી વાળીને આવો ને.
પેલા એમ કીધું તો રત્નાજી તો બહુ બીએ, પણ આ પોણે પોણા જ કરે છે માયા છે.
હા, ઘણી એટલે તો મને બિહાડ્યો હોય તો કેટલા બીવે તને ખબર નહીં.
ના, બાઈક આંગળી આ તો ખૂબ ખૂબ બીએ એમ નહીં.
ખૂબ
જો આવે કે નહીં આવતા
નહીં દેખાતા એટલે કેટલા બીવે તને ખબર તો.
એ તો ખૂબ હો બીએ એટલે.
હું આવ્યો ને ત્યારના ગાજ નહીં પાવાની, આજ બેઠા હી
હા, ખબર એ તો ફૂટે ને તો ફૂટવા દે, પણ એ પાળવા નહીં જાય પાસે.
લોટવા દે
હા, કાને ખૂબ
તો પાછા પાવામાં કેવા હોશિયાર હે તને ખબર તો હે તો ઘણા હોશિયાર હે છે ને.
હમ ઘણા હોશિયાર છે પાછા. હમ
આપને તો કોક કરો
ચારા ને ચારા ફૂટી ગયા મારે તો.
ફૂટી ગયા, ખબર જ હતી.
એ તો ખબર હતી અમને કે આ તમે બીવો એટલે ના જાઓ
બી એટલે કે
બિયા તો નથી લા,
ફૂટી જાય.
ના ના,
ઠાડ ખાય ઠાડ.
ઝાડ તો ખાય. આપણે તો કોક કરો કે
પછી અમારે જે અમારે જેવું રહેવું પડે ને યાર. આપણે એક એકલા ફરીએ તો આપણે બીક આવે ના આવે?
થોડી થોડી
ના હવે પણ હવે આપણે કોક કરો ને, આપણે જો પેલે પાવા
હા તો એમ લાઈટ આવી નહીં,
લાઈટ તો ચાલે મારે તો.
મારે પછી પેલે
મારે ચાલુ નહીં. તારે શું કરવા પૈસા
તને કોઈક પીવી પડે.
એ પડે લે. હવે તું તરત ધ્યાન મત રાખ
હુઈ મત જાય એમ ધ્યાન રાખજે, હુઈ જાય તો
એક આવશે વળી, શું વધારે આવશે તો સડી જવાની હે મન
લે, એટલે કે પછી હું તને આલું પાઈ રે પછી આલો. હા તો
તો હાલવા જ પડે કે વાત કરે.
જોજે બે હુઈ.
રત્નાજી હજી હું જાઉં છું.
એટલે તમે પાવા, અમે જો
હા હા,
હા, મારે વીજળી ચો પડી આ પડી ને.
તમે વીજળી લઈને આવ, મેં જા દો, હું ફટાફટ આવું પાછો.
અચ્છા, મારા આખો ધાડો મગજ ખાઈ ગયા. ત્યાંથી આયા બે મન કે બીઆઈ બીઆઈ કરે તો તમારી વારો લઉં આવું છું પાછળ ને પાછળ. તો તો કાળિયાને તો એવો બી આવું બી આવું કે ઊભો જ ના થાય.
ઠંડી બહુ પડે, આ ઠંડી બહુ પડે. હા, તો દારૂડી ચો રહ્યો આબો કે લગભગ આવો નહીં. હા હા, દારૂડી આવે તો સારું હે. ઠંડી તો બહુ પડે હો, બહુ. આટલી વાર કરી દારૂડી હજી નહીં આવ્યો. એમ તો પૈસા જ નહીં હાલવા હતા, ખબર નહીં ચેટલે રહ્યો.
આઈ ગયા દારૂડિયા આટલી વાર.
કોણ દારૂડિયો?
આયો આયો, મારો વર્ષો આયો. આજ તો કયો
બીડી વેતો પાઈ પડી
બીડી તો નથી,
કે તમાકુ વેતો દેન પડી
તમાકુ તમાકુ નહીં.
તો તું કા ખાઈ રે?
એ
No, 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 no.
જો પણ જો બેવડાવે મને યાર નકમો. ક્યાં ભૂત છે?
ભૂત ભૂત
એ તો તને ખબર નહીં.
પાતું છે, ભૂત પાતું છે, ભૂત.
કેવું હે કેવું હે
પેલું કાળું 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 કાળું
કેવું કાળું કાળું? એ તો આપણો પેલો હશે પુષ્પા.
ને ભૂત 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 ના.
અરે તિરુપતિ જલ્દી ફરાર થઈ ગયો. હેડ મારી હાથ હેડ લેડ લેડ તે ખરા નકમો બીવે હે યાર.
તારે તો હેડવાનો ઠેકોણા નહીં, તું મન મન લઈને જાય હેડે.
આ તું હેડ ને મારે યાર હેડ તે ખરા વાત કરે તો. કયો ભૂત છે?
પાવડર ના એટલે હતિયા પડીશ.
ને ભૂત કયો જીવ? ભૂત કે બાજુ હે?
હું તે પેલું મકાય.
મને બાળવા દે.
હું નહીં આવતો, તું જા, તું જા, હું નહીં આવતો.
આ ભૂત છે. કોણ હે રે ભાયા?
કટ્ટરી
કોણ હે રે? અસલ બોલ ને. એ ભાયા કોઈ બોલતો નહીં ને બેઠો મારો બેટો. બોલ તો બોલ, કેમ નહીં બોલતો? કયો ન હે ભાઈ, કયો ન હે?
બોલું તો હું હું મસાણમાંથી આવ્યો છું.
આ તો હારો મારવાડી બોલે, મારવાડ થી આવ્યો છું.
મારવાડમાં મારો મસાણ છે.
મસાણ છે તો આ શું કરે? ને હાથ કયો મેલ્યા અહીં? હાથ તો હે નહીં.
હાથ મારા કાપી દીધા.
હા છોકરા પેલો પાવડો લાવ, કાળિયા પાવડો લાવ. આને તો પકડ્યો. એવા ભૂત તો ચેટલાય આવે, આપણે પી જો એટલે આપણે ભૂત જ હો. પાવડો લાવ તું, પાવડો લાવ, બીજે માં પાવડો લાવ. લાવ લાવ તું પાવડો લાવ, બીજા વગર પાવડો લાવ. અમનો અમનો આઈને તું આ ભૂત નહીં લા, આ તો કોક બીજો હે. પકડ ને તું, પકડ પકડ પકડ. અરે પકડ ને, બીજા વગર પકડ, ભાગી જાય. પકડ ને તું, લે પકડ પકડ પકડ. લે લા પકડ કે તું. આ પકડ ને, આ આ બાર આ બાર તો ખરા.
નહીં ના
આ પકડ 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 ને તું, આન પકડ.
ના
આન તો હું આજ ભૂત ને તો એવો કરો હો ને, તું જોજે ખાલી.
ના.
લાવ લાવ પાવડો લાવ.
આ ચો જા હે, આવ કે આવ. હા હા, કાળિયો તો નાહી ગયો પણ ભૂત તો મારો હારો હાથમાં આવી ગયો. આજ તો હું ભૂત જ હું. તારા હારે કેવી ગેમ ખેલું છું ભાળ ખાલી. હવે
કેવી ગેમ ખેલી મારા,
આજ તો તારી બોલી એ બદલાવી નાખું એવું બોલે હે ને, પણ કાલ તો પોપટ જેવો બોલે ખાલી ભાળજીત કરા. હું તારા જેવો ભૂત જ છું, આમ તો અડધો ભૂત જ છું.
તું મને શું કરશે?
હું તને શું કાઢું એ તો હું તને બતાવું, ઊભો તો રે, કોક બીજો આવા દે. તારે વાત છે તારી. પેલો કાળિયો તો નાહી ગયો પણ તું ચોય નો હે એ તો ખબર તો નહીં મન. તું કોક બોલતો ખરો.
હું બોલવાનું નથી મારે.
હા, તારી ઓળખવામાં આવી ગયો. આ તો ભૂત તો આપણા ગોમનો જ છે. હા હા હા, જેવો ભૂત ભૂત પકડ્યો હે. આવો ને તમે યાર, ભાળો ખરા, વાળ તો ખરો, આપણા ગોમનો જ લાગે.
એ એ કોણ કોણ?
કોક ભૂત તો હે આપણા ગોમનો જ આજ તો, પણ આપણા હાથમાં આવી ગયો એટલે કોક તો કરો એનું.
એ હારા મારા વે કેવો કાઢે હોય જોતો ખરા તું.
હા હા, અરે પેલા કાળિયાન તો બીવડાયો, પાવડો નોખી દઈને નાહી ગયો ને આ બત્તી પડી પાડ.
વધારે બી ગઈ
વધારે બી જો આ લગભગ મરી જાય, આપણે જોવા જવું પડી એને પાછું.
રત્ના કેવો વે કાઢે હોય જોતો ખરા ખાલી તું.
આ રત્નાજીને
હા
ના, એ મારે એ મને બિયાવતા હતા કે
તો એવું હું ઉપડે ખબર જ નહીં.
હા,
એ મારી વાત ઉડાડતા કે એટલે મને બિયાવા કરે.
આવા આપણા ગામમાં ખૂબ કિસ્સાઓ થાય ને,
અમે દારૂડિયા પણ એવો વે કાઢો કોઈ દાડો.
નહીં કાઢવાના આવે વે આવડો
હા, આવો ના કાઢવાનો યાર, કોક મરી જાય, મરી જાય.
મરી જાય રાતના. હા તો ઠીક હતું, આ આપણે નવલોજી પીધેલા હતા એટલે બીકણ નહીં, નકર તો તમે એમને કાળુજીને મારી નાખે સીમા તો.
હમ તો કાળી જોન તો મારી નાખે જાજો, સો ટકા મારી નાખે.
હા આ તો પતાય તો
આવા ભૂત તો મારી જ નાખે ને વાત કરે તો
લે કાઢી નાખો ફટાફટ ઉતર.
કાઢી નાખો ને કોક ને બીજાને બીવડાવશો પછી.
હા પેલા આપણે હવે કોને, હા જો તો ખરો કેવું રાખે, કેવું પહેર્યું હે, હારા ને હાથે ગાયબ કરી નાખે ને
હમ તો ખરો કેવું પેડ્યું હે, વાતે ગાયબ કરી નાખે. આમ તો પોપટ તમે બીવાઈ જાઓ પાછા.
તો બીવાઈ જાય નહીં તો. આ હારા મારા હારા.
આ તો અમે પીધેલા હતા ને એટલે પકડી લીધો.
હા એ તો તમે
એ
ઓહો
નવલાજીને ઓળખો છો કે એટલે.
ઓહો હો હો, આ ભાળ તો ખરા કેવા નખરા કરી અને હજી હજી હું ઉપડે
હા તાર વેજી વેજી ખાતા પીતા ના હોવું પડે વધારે પડે તો.
ના. પેલું પાવાનું શું કર્યું હે?
હા
હા, પેલું પાવાનું આમ ના આઈ ગયા ભૂત બનીને
તો હારાનું પેલા હમણાં ક્યારે ક્યારે ફૂટી જાય તે
પાવાનું ચાલુ જ છે.
ફૂટી જાય ને. આ કપડો ક્યાંથી લઈને આયા ભૂત જેવો લાગી. આમ તો થોડો થોડો મુએ બી આવી ગયો તો.
રવિવાર. એ એ નલાજી રવિવારી માંથી લાયા ખબર, રવિવારી માંથી જ લાયા, પાલનપુર થી જ લાયા ને.
આ તો સાત તારીખ નો ખેલ છે, પણ મને ખબર છે.
હે પેલા આમ આબરોડ બાજુ
અવરોડ બાજુ તો મારવાડી બોલતા હતા, તને ખબર નહીં.
એવું જ લાગે. હા તે તે બસ એમ જ.
પાછો કે તમાકુ લાવો ને કેવું બોલતા હતા, તને તો ખબર નહીં.
આપણે પેલા તો કક કે હવે આપડા આપડા પેલા ચાહક મિત્રોને
તો ચાહક મિત્રોને તો લાઈક કરજો ને સબસ્ક્રાઇબ કરજો ને શેર કરજો.
હા હા લાઈક કર, મને ચેનલને થોડોક સપોર્ટ કરજો.
હમ
થોડા અમે હજી વિડીયો બનાવતા નથી પણ આમ બનાવી નાખશું થોડું થોડું એમ કરીને.
આમ વિડીયો બનાવી થોડું ફાવી જાય ને લાઈક કરજો ને શેર કરજો ને સપોર્ટ કરજો.
અમારા રત્ના તમને એમ લાગે તો અમારા રત્નાજી એમ આગેવાન છે અમારી ચેનલના.
આગેવાન છે પણ.